D N T V, a leading local news channel of Vadodara.
નેશનલ હાઇવે અડતાલીસ ઉપર ટ્રાફિક જામ માથાનો દુખાવો બન્યો છે. અમદાવાદ સુરત તરફ જતા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જે નરોલીથી કિમચા રસ્તા સુધી રહે છે. હાઈવે પર પડેલા મસમોટા ખાડા પૂરવા છતાં ટ્રાફિક જામની સમસ્યા, ટ્રાફિકને કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ખરાબ રસ્તાને કારણે હાઈવે પર અકસ્માત પણ વધી રહ્યા છે. નરોલી નજીક કીમ નદીના પુલ પર ખાડા પડવાને કારણે ભારદારી વાહનો ધીમી ગતિએ જતા ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. નરોલી અને મોટા બોરસરા ગામ તરફથી આવતા વાહનોએ રસ્તો ક્રોસ કરતા જોખમ લેવું પડતું હોય છે.